ભુજમાં પરપ્રાંતીય યુવકની હત્યા કરી કૂવામાં ફેંકી દેવાયો. ભુજમાં પંદર દિવસ પહેલા ગુમ થયેલા પરપ્રાંતીય યુવકની કૂવામાંથી લાશ મળી આવી હતી. પોલીસ તપાસમાં યુવકની હત્યા કરાઈ હોવાનું સામે આવતા શંકાસ્પદ ચાર શખ્સોને રાઉન્ડઅપ કરી વધુ પૂછપરછ કરી હત્યાની કલમ તળે ગુનો નોંધવા તજવીજ હાથ ધરી છે. બી ડિવિઝન પોલીસ મથકેથી પ્રાપ્ત થતી વિગતો અનુસાર, મૂળ રાજ્ય બહારના અને મૂળ ભુજના રોયલ નામની હોટલમાં કામ કરતો રાહુલ લક્ષ્મણ મોચી નામના યુવકનો ગુમ થઈ ગયો હતો, જે બાબતે છ ઓગસ્ટના પોલીસ મથકે ગુમ નોંધ નોંધાઈ હતી. તે દરમિયાન પોલીસની તપાસ દરમિયાન રાહુલની કોહવાઈ ગયેલી લાશ ભુજના છત્રીસ ક્વાર્ટર સામે આવેલા વાડામાં કૂવામાંથી મંગળવારે મળી આવી હતી. પોલીસે તપાસ તેજ કરતા યુવકની હત્યા કરી કૂવાને કૂવામાં ફેંકી દેવાનું સામે આવ્યું છે. બી ડિવિઝન પોલીસે આ ઘટનામાં ચાર શખ્સની અટકાયત કરી હોવાનું અને હત્યાની કલમ તળે ગુનો નોંધવા વધુ તપાસ હાથ ધરી છે. Story report by Kiran Gori, Bhuj.